ધંધો કરી આલો પણ મને.
આ રોમભાઈએ કીધું ધંધો બતાવું છું.
બોલો રોમા કાકા, ધંધો બતાવો હળો.
ધંધો બતાવો, સરસ ધંધો છે આ. ઉતરણ પતા કબૂતરો પતી ને પછી વરઘોડા કરવાના ગોરી લાઈન. અમારા બાજુમાં એક ભાઈ છે ને, લોટ રૂપિયા ઉતારી વરઘોડામાં.
શું વાત કરો?
હા, 25,000 ને 50,000 ને બે હારા માણસ રાખવાના, હારી ગોળી લાવી દેવાની.
હા હા
બરોબર.
વરઘોડા કરવાના મસ્ત.
બરાબર.
ઉનાળામાં હવે તો સીઝન ખુલશે હવે તો.
કેટલામાં આવશે ગોળી?
ગોળી આવશે 5 લાખની.
5 લાખ રૂપિયા?
5 લાખમાં?
હા.
ગોળી હારી આવે પણ.
ગોળીઓ હું જોવું ના પડે, પણ હો, મસ્ત ગોળી આવે. હા, શીખવાડવું ના પડે.
આપણે ઉપર બેહીને હેડવું હોય તો?
હા, તમારા ઉપર બેસી જવું હોય તો ચિંતા નહીં.
આબુ જવું હોય તો ગોળી આવશે?
હા, 5 લાખ થી.
5 લાખ આજુબાજુ.
હા, 5 લાખ આજુબાજુની બાજુની.
તો આપણે ગોળી જ લાવી દઈએ ને બાપા.
એટલે પણ ગધાડા, ગોળીનો ભાવ કીધો એ હોભળ્યો? 5 લાખ.
એ 5 લાખમાં હું વધો, પણ મારો ધંધો તો થયા ને એના ભાગે. પોતના આપડે 50 કે 25,000 રૂપિયા વરઘોડો કરીએ તોય આવે, તો 12 મહિનાના પૈસા ગણો ને તમે.
પછી એ બધું તારે કરવું પડશે.
બધું.